રાજ્યમાં મેડિકલ કોલેજની ફીમાં વધારો કરાતા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સાથે મેડિકલ કોલેજમાં કરાયેલા ફી વધારાને પરત ખેંચવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી હતી. આ અંગે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ફી વધારા અંગે નિવેદન આપ્યું હતું. મનીષ દોશીએ સરકાર પર આક્ષેપ કરતા કહ્યું કે સરકારની સ્ક્રિપ્ટ હતી. મહત્વનું છે કે જીએમઈઆરએસ બાદ ખાનગી મેડિકલ કોલેજને ફી વધારવા મંજૂરી આપવી, પરંતુ ખાનગી મેડિકલ કોલેજના સંચાલકોએ મુખ્યમંત્રી સાથે બેઠક કરી ફી વધારો મેળવ્યો છે. તે ઉપરાંત મનીષ દોશીએ સરકાર પર ફી વધારાને લઈને આકરા પ્રહારો કર્યા હતા. સાથે કરોડો રૂપિયામાં તૈયાર થયા કહી શકાય કે તબીબો કેવી રીતે ગ્રામ્ય વિસ્તારમાં સેવા આપશે તેવા પ્રશ્નો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા.
ગુજરાતમાં એમબીબીએસ, બીડીએસ સહિતની મેડિકલ અને પેરામેડિકલની કોલેજો માટે સરકારે ખાનગી કોલેજો માટે બેફામ ફી વધારો કરીને પ્રવેશના સમયે જે વાલીઓ પોતાના સંતાનને ભાવિ ડૉક્ટર તરીકે જોવા માગે છે તેમની ઉપર અસહ્ય બોજો ઝીકી દેવામાં આવ્યો છે. સરકારે પહેલાં નીટનો ગોટાળામાં કાંઈ ન્યાય ન આપી શકી વિદ્યાર્થીઓને અને નીટમાં પરેશાન થયેલ હજારો વિદ્યાર્થી વાલીઓ જ્યારે ન્યાય માટેની લડત લડતા ત્યારે સતત વિસંગતતા વચ્ચે એમની પ્રવેશ પ્રક્રિયા ખોરંભે પડી. ત્યારબાદ નીટ બાદ અટવાયેલા વાલીઓ અંતે એમના બાળકને હવે આશા જન્મી કે હવે પ્રવેશ શરૂ થશે, તો પહેલાં જીએમઈઆરએસમાં ફી વધારો ઝીકી દેવામાં આવ્યો. કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહજી ગોહિલ અને કોંગ્રેસ પક્ષ એનએસયુઆઈ સહિત બધાએ લડત આપી અને જીએમઈઆરએસમાં તો વાલીઓ સહિત બધાએ લડત આપી, ત્યારે એમની ફી વધારો સરકારે પ્રથમ દ્રષ્ટિએ પાછો ખેંચ્યો. પણ સમગ્ર બાબતની આખી સરકારની સ્ક્રિપ્ટ હતી કે જીએમઈઆરએસના નામે ફી વધારો ઝીકીને સરકારની મનસા જે હતી એ મનસા સરકારે જાહેર કરી દીધી છે. અને તે સમયે જ ખાનગી મેડિકલ કોલેજના સંચાલકો, પેરામેડિકલ કોર્સ ચલાવતા કોલેજોના સંચાલકોએ મોટા પાયે સરકાર સાથે વ્યક્તિગત રીતે મુખ્યમંત્રી સાથે બેઠક કરીને ફી વધારાની આખી યોજના તૈયાર કરી દીધેલી. અને આ યોજનાના ભાગરૂપે ગઈકાલે મેડિકલ કોલેજો ઉપર અને એની સાથેની 1200 પેરામેડિકલ અભ્યાસક્રમ ચલાવતી કોલેજો ઉપર ફી વધારો મોટા પાયે ઝીકી દેવામાં આવ્યો. દુઃખની વાત એ છે કે સરકાર એક તરફ બેઠકો વધારવાની બહુ મોટી વાતો કરે છે, પણ બેઠકો વધારવાની સાથે સાથે મોટા પાયે એટલે 2 લાખથી લઈને 12 લાખ રૂપિયા સુધીની ફીનો વધારો જુદી જુદી કોલેજોમાં ઝીકી દીધો છે.